નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં ભારે પવન અને વરસાદને કારણે નગરાળા જેસાવાડા રોડ મુખ્ય માર્ગે વૃક્ષો પડી જતા યુદ્ધના ધોરણે હટાવી રસ્તો ખુલ્લો કરતું સામાજિક વનીકરણ વિભાગ દાહોદ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં ભારે પવન સાથેની તોફાની બેટિંગના કારણે નગરાળા જેસાવાડા મુખ્ય માર્ગ ઉપર વૃક્ષો પડવાની ઘટના બની હતી. આ ઘટનાની જાણ થતાં વન વિભાગના અધિકારી શ્રી અજય બારિયા, તેમની ટીમ અને ગ્રામજનો દ્વારા ઝાડ હટાવવાની કામગીરી તાત્કાલિક ધોરણે હાથ ધરી રસ્તો ખુલ્લો કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહારને કોઈપણ પ્રકારની અસર ન થાય તેની પૂરેપૂરી તકેદારી રાખી આ માર્ગ યુદ્ધના ધોરણે ખુલ્લો કરવામાં આવ્યો હતો. દાહોદ જિલ્લામાં અમુક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદ વરસતા વૃક્ષો અને પાકને અતિભારે નુકસાન થવા પામ્યું હતું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.